એનાથી કિમ સુધીનો એક્સપ્રેસ હાઈવે ચોવીસ કલાકમાં શરૂ થવા તૈયાર. કડોદરા ચલથાણ હાઈવે પર ટ્રાફિક અને અકસ્માત ભારણ ઘટશે. સુરતના પલસાણા તાલુકામાં નેશનલ હાઈવે નંબર ત્રેપન પર એના ગામથી કિમ સુધીના પાંત્રીસ કિલોમીટર એક્સપ્રેસવેનું બાંધકામ પૂર્ણ થયું છે. કામરેજ તાલુકાના દિગસ પાસે તાપી નદી પર પુલ સહિત અમદાવાદ મુંબઈ ટ્રેક કામ સંપૂર્ણ થયું છે. આ એક્સપ્રેસવે શરૂ થતાં ચુમ્માલીસ કિલોમીટરનું અંતર ઘટીને ત્યાં પાંત્રીસ કિલોમીટર થશે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર કડોદરા, ચલથાણ અને કરંજ ગામે ઓવરબ્રિજના બાંધકામને કારણે થતા ટ્રાફિક અને અકસ્માત નોંધપાત્ર ઘટાડો થશે. કામરેજમાં ખોલવડ ખાતે તાપી નદી પરનો ક્ષતિગ્રસ્ત પુલને કારણે આ હાઈ એક્સપ્રેસ વે વૈકલ્પિક માર્ગ તરીકે ચોવીસ કલાકમાં શરૂ થશે. નેશનલ હાઈવે ઓથોરિટીએ નેવું ટકા કામ પૂર્ણ કર્યું છે, માત્ર સલામતી બેરીગેટનું કામ બાકી છે, જે આગામી ચોવીસ કલાકમાં પૂર્ણ થશે. આ એક્સપ્રેસવેના શરૂ થવાથી ન માત્ર મુસાફરીનો સમય ઘટશે, પરંતુ અકસ્માતો ઘટશે અને ટ્રાફિકનું ભારણ પણ નિયંત્રણ આવશે, જે સુરત અને આસપાસના વિસ્તારો માટે મહત્વનો લાભ લઈ આવશે.
जी, Rohtas Kumar, Gawad Kim Expressway Private Limited, as a senior project manager. हमें कल शाम को ही सूचना मिली थी कि एक्सप्रेसवे को आपको एक साइड का ट्रैफिक, बड़ौदा से जो सूरत जाता है, एक साइड का ट्रैफिक आपको एक्सप्रेसवे पे खोलना है सर। तो वार फुटिंग पे हमारी पूरी टीम है और पूरा स्टाफ और मशीनरी के साथ पूरा लगा हुआ है सर। पूरी कोशिश है कि हम जब जल्दी से जल्दी इसको खोलने की कोशिश करेंगे सर।